3 વર્ષની અંદર મિત્રો જે ઘરના મેઇન સભ્યો કહેવાય ને કે આ દીકરીના પપ્પા, એમના સગા કાકા અને આ દીકરીના દાદા, આ ત્રણે ત્રણ 3 વર્ષની અંદર જ એક્સપાયર થઈ જાય છે. એટલે કોણ હતું એમના પરિવારની અંદર?
એમના પરિવારની અંદર પહેલાં જ્યારે મારા કાકાને કેન્સર થયું ને ત્યારે કાકા પોતે, પછી બાપા અને એક એમના નાના ભાઈ.
હા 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 હા
તો 2020માં જ્યારે કેન્સર ડિટેક્ટ થયું ત્યારે પેલા કાકા એક્સપાયર થઈ ગયા.
હા,
પછી આ કોરોનામાં, હા, એમના પપ્પા.
બરોબર. કાકા એટલે આ લોકો આના પપ્પા. હા, બરોબર.
અને પછી 2022માં વર્ષ દોઢ વર્ષ પહેલાં આપણે બાપા એક્સપાયર થઈ ગયા કોરોનામાં.
હા હા, એટલે એમના એટલે આ છે દીકરીના દાદા.
હા, એમ, હા, દીકરીના દાદા.
હા
પછી આ 3 મહિના પહેલાં જે આપણે નાના કાકા જે હતા ને, જે ઘરના જે છેલ્લા જે મોભી હતા,
હા હા, એટલે આમ જે આપણે કાકા બાપા જે કુટુંબી કહેવાય, એક જે આપણા લોહીના જે કુટુંબ, હા, ઈ
હા, આ છેલ્લે એ એક્સપાયર થયા, એને પણ કેન્સર.
એને પણ કેન્સર. એટલે બે સગા ભાઈઓને કેન્સર.
કેન્સર અને બાપાને કોરોનામાં ઓફ થઈ ગયા.
ઓહો. એટલે 3 વર્ષની અંદર મિત્રો જે ઘરના મેઇન સભ્યો કહેવાય ને કે આ દીકરીના પપ્પા, એમના સગા કાકા અને આ દીકરીના દાદા, આ ત્રણે ત્રણ 3 વર્ષની અંદર જ એક્સપાયર થઈ જાય છે. એટલે સમજો ને કે આ પરિવાર ઉપર એક આફત આવી હોય એમ, એટલે આપણે આનું વર્ણન ન કરી શકીએ, પણ આ તો જે લોકો સહન કરતા હોય ને મિત્રો, એ લોકોને જ ખબર પડે કે હવે આગલી જિંદગી આપણે કઈ રીતના જીવવી. કારણ કે દીકરીઓ હજી બધી નાની છે અને દીકરીઓને હજી મોટી કરવી, ભણાવવી, અને આ તો હજી 6 વર્ષની દીકરી છે, મારી બાજુમાં હેતલ બેઠી છે ઈ. અને હેતલને હું ઘરે લઈ જવાનો એ ફાઇનલ છે. એ ચકચક કરે છે પણ હું લઈ જવાનો છું એ ફાઇનલ છે મિત્રો.
અને બાપાનું તો ધવલભાઈ છે ને કોઈ ક્રિયાકર્મ કરેલું જ નથી.
એટલે હા, શું વાત કરો, બાપા એટલે દાદા,
હા, દાદાનું
ખાલી બે દી જ તાવ આવ્યો હતો.
દાદાને 2 દિવસ તાવ આવ્યો હતો.
બે દી જ તાવ આવ્યો.
કોઈ વસ્તુ નથી કરેલી દાદા પાછળ, કેમ કે પરિસ્થિતિ જ એવી હતી.
એટલે જ મિત્રો કહેવામાં આવ્યું છે ને કે પરિસ્થિતિ લોકો પાસે શું શું નથી કરાવતી. જ્યારે આ દીકરીઓના દાદા ઓફ થઈ જાય છે ત્યારે એમની પાસે ક્રિયા કરવાના બી પૈસા નથી હોતા ને એમણે ક્રિયા કોઈ પણ પ્રકારની કરી નથી. એમના જ્યારે પપ્પા ઓફ થઈ જાય છે ત્યારે પૈસા જે ક્રિયા કરવાના હોય એ આજુબાજુના લોકો પૂરું પાડે છે, આજુબાજુનું કુટુંબ પૂરું પાડે છે. એટલે ક્યાંક ને ક્યાંક આર્થિક રીતે સકંજામાં આવેલો પરિવાર છે મિત્રો. તો આપણે આ દીકરીઓ છે એમનું ધ્યાન રાખવું પડે મિત્રો, કારણ કે ફૂલ જેવી આ 4 દીકરીઓ છે, એમનું હજુ ભણવાનું બાકી છે, એમને જિંદગી જીવવાની બાકી છે, જિંદગી આગળ કેવી રીતના રમવી હજી દીકરીઓને ખબર નથી મિત્રો. પણ આ દીકરીઓનું ધ્યાન આપણે જ રાખવાનું છે ફક્ત ને ફક્ત. અને તમારે ફક્ત ખાલી વિડીયોને લાઇક અને શેર કરવાનો છે, કારણ કે આ પરિવારનું કરિયાણું તો હું દર મહિને પૂરું પાડવાનો જ છું મિત્રો. કારણ કે જે પણ આવી રીતના પરિવાર દુઃખી હોય એનું ધ્યાન મિત્રો આપણે નહીં રાખશું તો કોણ રાખશે? એટલે ફક્ત વીડિયો લાઇક અને શેર કરો. જે પરિવાર છે એમને આપણાથી જેટલું થતું હશે એટલું 100% પૂરું પાડશું. તમે પણ આવી રીતના ક્યાંક ને ક્યાંક જે પણ પરિવાર ક્યાંય ને ક્યાંય આર્થિક રીતે અથવા તો શારીરિક રીતે ક્યાંય પણ સંકટની અંદર હોય તો તમે બધા મિત્રો મદદ કરી શકો છો. કારણ કે આપણે કોકને મદદ કરશું તો એમાં આપણે કોઈ નીચા ન થઈ જવાના. આપણાથી કાંઈ મોટી મદદ કોઈને જરૂર હોય તો આપણે 100% મદદ કરવી જોઈએ મિત્રો. બનતો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.